નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો ભૂટાનમાં પારો એરપોર્ટ પર પીએમ મોદીનું દબદબા ભારે સ્વાગત, ખુદ રાજા સામે આવ્યા. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 2 દિવસીય ભૂટાન પ્રવાસે પહોંચ્યા છે અને નરેન્દ્ર મોદીનું વિમાન આજે સવારે દિલ્હીથી ભૂટાન માટે ટેક ઓફ થઈ ગયું હતું. અને પીએમ મોદીની ભૂટાનની મુલાકાત અગાઉ 21થી લઈને 22 માર્ચ થવાની હતી, પરંતુ ખરાબ હવામાનના કારણે પીએમ મોદીની મુલાકાત મુલતવી રાખવામાં આવી હતી. અને ભારતીય વિદેશ મંત્રાલયે ટૂંક જ સમયમાં ભૂટાન સરકાર સાથે વાત પણ કરી હતી અને નવી તારીખોની જાહેરાત કરવાનું પણ કહ્યું છે. જો કે પરસ્પર સહમત બાદ Pm modi આજે જ ભૂટાન જવા રવાના થયા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પારો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પહોંચ્યા હતા અને ભૂટાન પીએમ શેરિંગ ટોબગે પીએમનું સ્વાગત પણ કર્યું હતું. અને નરેન્દ્ર મોદી ભૂટાનના વડાપ્રધાન શેરિંગ ટોબગે સાથે પણ વાત પણ કરશે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ઓસ્ટ્રેલિયા સરકારે વિઝાના નિયમો બનાવ્યા છે કડક અને ભારતીય વિદ્યાર્થીઓને મોટો ઝટકો લાગી શકે તેમ છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે અને ઓસ્ટ્રેલિયન સરકારે વિઝાના નિયમો કડક બનાવ્યા છે. વિદ્યાર્થીઓને જોઈનિંગ સ્ટુડન્ટ ટેસ્ટ લેવામાં આવશે, જ્યારે સ્નાતક વિઝા માટે IELTS score 6.0થી વધારીને 6.5 કરાયો છે અને સ્ટુડન્ટ વિઝા માટે IELTS 5.5થી વધારીને 6 પોઈન્ટ કરાયો છે. અને ઉપરાંત અરજીકર્તાઓને $24,505ની બચત બતાવવી પડશે મિત્રો. અને કેનેડા બાદ હવે ઓસ્ટ્રેલિયા જવું ભારતીય વિદ્યાર્થીઓને માટે મુશ્કેલ બનશે, કેમ કે ઓસ્ટ્રેલિયા સરકારે વિઝાના નિયમો કડક બનાવ્યા છે અને વિદ્યાર્થીઓનો વિઝાનો પ્રક્રિયા સાથે જ જોઈનિંગ સ્ટુડન્ટ ટેસ્ટ લેવાશે અને વિદ્યાર્થી ખરેખર અભ્યાસ માટે જઈ રહ્યા છે કે તે અંગે નિર્ણય પણ લેવામાં આવશે. અને આ ઉપરાંત વિઝા માટે અરજી કરનાર વિદ્યાર્થીઓએ 24.50 હજાર ડોલરની બચત બતાવવી પડશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બિહારમાં મોટી દુર્ઘટના, નદી પરનો પુલ તૂટતા 40થી વધુ લોકો દબાયા છે અને એકનું મોત પણ થયું છે. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો બિહારથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે બિહારના સુપૌલ જિલ્લામાં આજે સવારે એક મોટો પુલ અકસ્માત થયો હતો. અહીં આવેલ કોસી નદી પર બનેલી રહેલા બૌકોર પુલનો મોટો ભાગ તૂટી નીચે પડી ગયો છે અને આ તરફ આ ઘટનામાં એક વ્યક્તિનું મોત પણ થયું છે અને 9 લોકો ઘાયલ થયા છે. સ્લેબ નીચે 40થી વધુ લોકો ઘટાયા છે, એટલે કે મિત્રો દટાયા હોવાની આશંકા પણ રહેલી છે. તમને જણાવી દઈએ કે આ દેશના સૌથી મોટો અંડર કન્સ્ટ્રક્શન બ્રિજ છે. જ્યાં દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેજરીવાલની મદદે દોડ્યા રાહુલ ગાંધી, પરિવારને ફોન કરીને આપી હતી આ માહિતી. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ગઈકાલે રાત્રે ધરપકડ બાદ એક બાદ એક નવી અપડેટ સામે આવી રહી છે. અને વાત જાણે એમ છે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી એ ગુરુવારે રાત્રે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની એક્સાઇઝ પોલીસ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરી હતી અને કેજરીવાલની ધરપકડ પર વિપક્ષ તીખો પ્રતિક્રિયા પણ આપી છે. અને કહેવામાં આવી રહ્યું છે કે ઈડી દ્વારા ધરપકડ બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અરવિંદ કેજરીવાલના પરિવાર સાથે સંપર્ક પણ કર્યો હતો તેવું મિત્રો સામે આવી રહ્યું છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સપનું થશે સાકાર. જાણો મિત્રો, ક્યારથી પાટા પર દોડશે અમદાવાદથી લઈને મુંબઈ બુલેટ ટ્રેન? અને રેલવે મંત્રીએ મિત્રો આપી છે જાણકારી. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ભારતીયો દેશના પાટા પર બુલેટ ટ્રેન ક્યારે દોડશે તેની મિત્રો રાહ જોઈ રહ્યા છે. સૌથી પહેલા રૂટને લઈ રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે જાણકારી આપતા કહ્યું છે કે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન 2026માં પાટા ઉપર દોડશે. કેન્દ્રીય મંત્રીએ વધુ કહ્યું છે કે ભારતીય પ્રથમ બુલેટ ટ્રેન 2026માં તૈયાર થશે અને સુરતના એક સેક્શના પર દોડશે. જી હા દોસ્તો, તેમણે વધુ એક કે સ્ટેશનના નિર્માણના નોંધપાત્ર પ્રગતિ થઈ છે અને દરિયાઈ ટનલ પર કામ હજી શરૂ થઈ ગયું છે અને આ ટનલ દ્વારા ટ્રેન થાણેથી મુંબઈ પહોંચે અને રેલવે મંત્રીએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન કોરિડોરનો વિડીયો પણ શેર કર્યો છે. જી આ દોસ્તોને આવી ગયો છે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનનો સમય. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગીરમાં 186 સિંહોના મોત, હાઈકોર્ટે રેલવે વિભાગ પાસેથી જવાબ માંગ્યો છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ગીરના જંગલમાં અકાળે સિંહના મોતને લઈ હાઈકોર્ટે રેલવે વિભાગ સામે લાલ આંખ કરી છે અને હાઈકોર્ટ ગીરના જંગલમાં ટ્રેનના રૂટ પર થતા સિંહના મોતને લઈ જવાબ આપવા આદેશ કર્યો છે. અને હાઈકોર્ટ રેલવે વિભાગ આકરા શબ્દોમાં સિંહને મોતને લઈ રેલવે વિભાગે શું કર્યું તેનો જવાબ રજૂ કરવા આદેશ પણ કર્યો છે. અને આ સાથે જ ભવિષ્યમાં રેલવે વિભાગ દ્વારા કેવા પગલાં લેવાશે તેની લઈને પણ મિત્રો રિપોર્ટ રજૂ કરવામાં જણાવ્યું છે. મહત્વનું એ છે કે બૃહદ ગીરમાં છેલ્લા 2 વર્ષમાં 184 સિંહોના મોત થયા હોવાનો મિત્રો કોર્ટ મિત્રોએ ખુલાસો કર્યો છે, જેમાં મિત્રો 32 સિંહોના અકસ્માત મોત થયાના આંકડા સામે આવ્યા છે અને જંગલમાંથી પસાર થતી રેલવે લાઇન અને ઝડપથી ચાલતી ટ્રેનને કારણે સિંહના મોત થઈ રહ્યા છે એવું મિત્રો અરજી કરતા હાઈકોર્ટ રેલવે વિભાગ જવાબ રજૂ કરવા આદેશ પણ કર્યો છે. ત્યારે સિંહના મોત અંગે રેલવે વિભાગને 26 માર્ચ જવાબ રજૂ કરવા આદેશ પણ અપાયો છે અને 2 વર્ષમાં 32 સિંહના અકસ્માતનો મોત થયા છે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદમાં નરેડી પોલીસ કર્મીએ દારૂના નશામાં બાઇક પર ચડાવી કાર, પરિવાહન લોહી લુહાણ થયો છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં કાયદાનું રક્ષણ અને પ્રજાની સુરક્ષાની જવાબદારી જેના શિરે છે એ મિત્રો અમદાવાદ પોલીસ ચર્ચામાં આવી છે. આજે ફરી એકવાર આ ખાખી પર ડાઘ લાગ્યો હોય તેવી ઘટના સામે આવી છે. વાસણમાં ખોડિયારનગર પાસે પોલીસ જવાને નશાની હાલતમાં અકસ્માત કર્યો છે. નશાની હાલતમાં પરિવાર પર ગાડી ચડાવી દીધી હતી અને બાળક સહિત 3 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમદાવાદમાં નશામાં ધૂત પોલીસ જવાને પરિવાર પર કાર ચડાવી દેતા હડકંપ મચ્યો છે અને અમદાવાદમાં વારાસણમાં ખોડિયારનગર પાસે આ ઘટના બની છે, જ્યાં મિત્રો પોલીસ જવાને નશો કરી કાર ચલાવી હતી અને નશામાં એટલો ધૂત હતો કે તેને સ્ટેરિંગ પણ પરથી મિત્રો કાબુ ગુમાવી દીધું હતું અને બાળક સહિત 3 જણા પર કાર ચડાવી દીધી હતી. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ તો કોંગ્રેસના મૂર્તિયા નક્કી. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો કોંગ્રેસે ગુજરાતના 11 બેઠક પર ઉમેદવારની નામની કરી છે જાહેરાત. એમાં મિત્રો વાત કરીએ તો પાટણ બેઠક પરથી ચંદનજી ઠાકોર, સાબરકાંઠા બેઠક પરથી ડોક્ટર તુષાર ચૌધરી, આણંદ બેઠક પરથી અમિત ચાવડા, અમરેલી બેઠક પરથી જેનીબેન ઢુમ્મર લડશે ચૂંટણી. અને મિત્રો વાત કરીએ તો ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ સામે સોનલ પટેલ લડશે ચૂંટણી. જામનગર બેઠક પરથી જેપી મારવડિયા, ખેડા બેઠક પરથી કાળુસિંહ ડાભી, પંચમહાલ બેઠક પરથી ગુલાબસિંહ ચૌહાણ, દાહોદ બેઠક પરથી પ્રભાબેન તાવડિયા, છોટાઉદેપુર બેઠક પરથી સુખરામ રાઠવા, સુરત નિલેશ કુંભાની ટિકિટ મળી ગઈ છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ તો 14 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ, 3માં બરફ વર્ષા, કાળઝાળ ગરમી વચ્ચે નવી આફત આવી રહી છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 14 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 3 રાજ્યમાં હિમવર્ષા થઈ શકે છે. ઝારખંડના ઉત્તર ભાગમાં લો પ્રેશર સર્જાયું છે, જેની અસર મણિપુર સુધી થઈ શકે છે. જ્યારે બીજું લો પ્રેશર મધ્ય અને ઉપલા ઉષ્ણકટિબંધ સ્તરે ઉત્તર પૂર્વ ઝારખંડ પર નિશ્ચિત છે અને જેના કારણે દેશના ઘણા રાજ્યોમાં હળવાથી ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે.
26મી સુધી એટલે કે વાતાવરણમાં આ સ્થિતિ રહેશે અને આ પછી તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં પણ આવી છે. જ્યાં દોસ્તો, તો દેશના ઘણા રાજ્યોમાં હળવાથી ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તાજા અને મહત્વના સમાચાર. મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.